ભાવનગર શહેરના સુભાષનગરમાં રહેતા રાખીબેન મહેતા ગણપતિ ઉત્સવની ઉજવણી ભાવનગરમાં વર્ષોથી પોતાના ઘરમાં કરી રહ્યા છે. આ વર્ષે તેમણે ગણપતિને કારમાં સવાર કરીને પધરામણી કરી છે. ભાવનગરના સુભાષનગરમાં રહેતા રાખીબેન મહેતા ભાજપના પૂર્વ કોર્પોરેટર છે. નિવૃત્તિ બાદ તેઓ દર વર્ષે પોતાના ઘરમાં ગણપતિની પધરામણી કરે છે. આ વર્ષે પોતાના ઘરમાં તેમણે ગણપતિ દાદાની પધરામણી સાથે ઘરમાં પંડાલ ઊભો કર્યો છે. ઘરમાં મેગાસિટી બનાવ્યું છે અને કારમાં ભગવાન ગણપતિ દાદાને બિરાજમાન કર્યા છે. આધુનિક યુગમાં ભગવાનને પણ આધુનિક દર્શાવ્યા છે. ગણપતિ દાદાના દર્શન કરવા આસપાસના લોકો આવી રહ્યા છે. પોતાના ઘરને રાખીબેને શણગાર્યું છે.
હું રાખીબેન મહેતા, પૂર્વ કોર્પોરેટર. મારા ઘરે છેલ્લા ચોવીસ વર્ષથી ગણેશ મહોત્સવ થાય છે. દર વર્ષે અમે અલગ અલગ થીમની રજૂઆત કરીએ છીએ. આ વખતે દ્વારિકાના ગોમતી ઘાટની સુદર્શન સેતુની થીમ અમે રજૂ કરી છે, જેમાં દ્વારકાધીશ અને ગણપતિનું મિલન દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઘણાનું યોગદાન છે, જેમ વિશાલ બેલાણી, પિન્ટુ માળી, પ્રતિક મહેતા અને મોસમી મહેતાનું યોગદાન છે. જય ગણેશ.